ચોમાસુ સત્રના પ્રથમ દિવસે વિપક્ષના હોબાળાના કારણે સંસદના બંને ગૃહોની કામગીરીમાં અવરોધ. રાજ્યસભામાં કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેએ ઉઠાવ્યો પહેલગામ હુમલાનો મુદ્દો. સંરક્ષણ મંત્રીએ કહ્યું, પહેલગામ હુમલા અને ઓપરેશન સિંદૂર મામલે સરકાર ગૃહમાં ચર્ચા કરવા તૈયાર. અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોને લોકસભામાં અર્પણ કરાઈ શ્રદ્ધાંજલિ. સિવિલ એવિએશન મંત્રી રામમોહન નાયડુએ કહ્યું, એએઆઈબી નિષ્પક્ષ, પારદર્શી અને નિયમો અનુસાર કરી રહી છે દુર્ઘટનાની તપાસ. દેશમાં પ્રથમવાર ક્ષતિગ્રસ્ત બ્લેક બોક્સને સફળતાપૂર્વક કરાયું ડીકોડ. સંસદના ચોમાસુ સત્ર પહેલા મીડિયા સાથેની વાતચીતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, પહેલગામ નરસંહાર પછી વિશ્વએ જોઈ ભારતની એકજૂથતા અને શક્તિ. વિપક્ષને એક સાથે આવવા કરી અપીલ. કહ્યું, દેશહિતમાં મન મળવા છે જરૂરી. 2006 મુંબઈ ટ્રેન બોમ્બ વિસ્ફોટના તમામ 12 આરોપીને બોમ્બે હાઈકોર્ટે જાહેર કર્યા નિર્દોષ. તમામ દોષિતો મૃત્યુદંડ અને આજીવન કેદની કાપી રહ્યા હતા સજા. વિશેષ કોર્ટનો આદેશ હાઈકોર્ટે કર્યો રદ. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી નદી નાળા છલકાયા. કુલ્લુ, મંડી અને શિરમોરમાં ભૂસ્ખલનથી અનેક જગ્યાએ જનજીવન ખોરવાયું. ઉત્તરાખંડમાં ભારે વરસાદના પગલે દેહરાદૂન, બાગેશ્વર, ચંપાવતમાં અને નૈનીતાલમાં સ્કૂલ અને આંગણવાડી કેન્દ્રોમાં આજે રજા જાહેર. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 5 તાલુકામાં નોંધાયો 3.5% સુધી વરસાદ. જૂનાગઢ શહેર અને તાલુકામાં 2.5 ઇંચ કરતાં વધુ વરસાદ. અમદાવાદમાં સવારથી જ વરસાદી માહોલ. સાબરકાંઠા, ગાંધીનગર, દાહોદ, બોટાદમાં આજે ભારે વરસાદની આગાહીને પગલે જાહેર કરાયું યલો એલર્ટ. ગીર જંગલમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી. શિંગોડા ડેમનો દરવાજો ખોલાતા શિંગવડા નદીમાં પાણીની પુષ્કળ આવક. જમજીરના ધોધમાં પાણીની આવક વધતા તેના રૌદ્ર સ્વરૂપે સહેલાણીઓને ધોધમાં નહાવા પર તંત્ર દ્વારા લગાવાયો પ્રતિબંધ. ભારે વરસાદના પગલે દામોદર કુંડ છલકાયો. બાંગ્લાદેશના પાટનગર ઢાકામાં વિમાન દુર્ઘટના. એરફોર્સનું ટ્રેનિંગ એરક્રાફ્ટ કોલેજ પર પડ્યું. વિમાન પડતા વેંત આગની જ્વાળામાં લપેટાયું. ઘટના સ્થળે રાહત અને બચાવ કાર્ય ચાલુ. વિદેશી રોકાણકારોની લેવાલીના પગલે સપ્તાહના પ્રથમ કારોબારમાં ભારતીય શેરબજારમાં તેજીનો કરંટ. સેન્સેક્સમાં 442 અંકનો વધારો. નિફ્ટી 25,100ની સપાટીથી નજીક બંધ. બેન્કિંગ શેરોના ભાવ ઉંચકાયા. સોના ચાંદીમાં આગેકૂચ. ડોલર સામે રૂપિયો 15 પૈસા નરમ.